મિત્રો, આ વિડીયોને ધ્યાનથી જુઓ, કેમ કે અચાનક માતાજી આ મહિલાના શરીરમાં આવી ગયા અને પછી એવો ચમત્કાર કર્યો કે જે જોયા પછી ઘણા લોકો જે કહેતા હોય છે કે માતાજી હોતા નથી, તેઓને પૂરો ભરોસો થઈ જશે કે સાચે જ માતાજી હોય છે. કારણ કે આ મહિલાના શરીરમાં આવ્યા પછી માતાજીએ એવા એવા ચમત્કાર કર્યા મિત્રો, જે જાણીને, જે સાંભળીને તમે પણ ચોંકી જશો અને દંગ રહી જશો. તો બન્યા રહેજો મિત્રો આ વિડીયોમાં. મિત્રો, અરાસુરી અંબાજી માના પવિત્ર મંદિરમાં દેવીની કોઈ છબી અથવા મૂર્તિ નથી. પવિત્ર શ્રી વિશા યંત્ર મુખ્ય દેવતા તરીકે પૂજવામાં આવે છે. ખુલ્લી આંખે આ યંત્રને કોઈ જોઈ શકતું નથી મિત્રો. અને મિત્રો, આ મહિલા એમ કહેવાય છે કે જ્યારે આ મહિલા મંદિરમાં આરતીના દર્શન કરતી હતી ત્યારે અચાનક તેને માતાજી આવ્યા હોય અને તે ત્યાં માતાજીએ સૌ ભક્તોને દર્શન આપ્યા હતા. મિત્રો, આપણે મિત્રો મિત્રો આપણે કોઈ અંધવિશ્વાસની વાતો કરતા નથી કે આ વિડીયો ક્યાંનો છે કે ક્યાંનો છે તેની પુષ્ટિ પણ કરતા નથી, પરંતુ એક વાત તો જરૂર છે મિત્રો કે માતાજી હોય છે, ભગવાન હોય છે અને આવી શક્તિઓને નકારી પણ શકાતી નથી મિત્રો, કારણ કે આવા નવા નવા ચમત્કાર કંઈક ને કંઈક બનતા જ હોય છે. તમારું શું માનવું છે મિત્રો? કોમેન્ટ સેક્શનમાં જય માતાજી એકવાર જરૂર લખજો. આપણે મળશું આવતા વિડીયોમાં. જય માતાજી.